અરે ઓટો મારે છે ગામમાં. દેશી હવા ખા જવું પડે ગામની. જેમ કે આપણે બોર ત્યાં છે તે કોઈ ભાજ્યો છે કે નહીં, હું સૌ હું નહીં, એ બધું જોવું પડે. પણ આપણે ત્યાં રહીને આપણે ઓફિસ તો બેસી ના રહેવાનું હોય. ઘેર હું છે હું નહીં, બોર છે કે નહીં ત્યાં જવું પડે. ભાજ્યો શું કરે છે, ખેતીવાડી છે, એ બધું જોવું પડે. એમ તો મીકણ રહીને કશું કહેવાય નહીં. હું આવીને જોઈએ તો આને બધી ખબર પડે. એટલે આજ તો ઘણા તારે ઓટો મારે છે ગામમાં, ત્યાં તો જવું પડશે મારે. ત્યાં તો જોવું છે કે આ બોર છે એવું બધું સોમ વ્યવસ્થિત તો છે કે ખેતીવાડીમાં, નકર કે ઘણા વર્ષે આવ્યા છે, ઘણા વર્ષે આવી કહેવામાં એ બોર છે એટલે તો.
હા, કોઈ ઘેર નહીં તે કંટાળો આવે. બાપુ તે અમદાવાદ રહ્યું, એ આજે આવવાના તમે આવશે તે બધું ખાવાનું લાવશે. એમાં આવતા જ હશે તો આવી જાય. પેલા ભાજ્યા રહેતા નહીં, એ કોમ બમ કરતા નહીં, જતા રહેશે ખેતરમાં. ખેતરની એ પથ્થર ફાટી જશે. હવે બાપુએ આજનું કાલ કહ્યું, હજી આવતા નહીં. અમે એસી કશા ના આવશે. એ કોક આવું તો ભાજ્ય કીધે એ કોક ખરું. એક તો આરા કાઢતા નહીં.
ગાર ને બાર બધું લઈ લીધું તો એ શેઠ તો આવતા જ નહીં, કોઈ વિચારતા જ નહીં, હિસાબે નહીં કરતા કે કશું નહીં. શેઠને મારે કહેવું પડશે. ના તો ફોન કરો દે, ફોને નહીં. અચાનક ગાર બાર બધું લઈ લીધું છે. ઘઉં વાવવાના હતા પણ હજી વાવતા નહીં કે હિસાબે કરતા નહીં, કશું નહીં કરતા. ના હોય તો મને તો જતું રાતે ઘેર તારું બારું મારીને, કારણ કશું હિસાબ બિસાબ કરે ના. થાનનો હિસાબ બાકી છે, 12 મહિના થઈ ગયા અને કંઈ લેવાનું કોઈ નહીં. અને ચોમાસામાં બધું બગાડ્યું, એમાં ને એમાં તો ખાસું નુકસાન પડ્યું છે અને તો હિસાબ તો કરવા આવતા જ નહીં. એ છોકરો રહે છે હોય કઈ, તે છોકરાને કેવું પડશે. ના હોય તો તારું મારે જતો રહે ઘેર. તને કંટાળે, હિસાબ બિસાબ કરવો નહીં, કશું નહીં. ના હોય તો લુગડો બુગડો લઈને જતો રહે ઘેર. હિસાબ બિસાબ તાંધો કરતા નહીં, ફોને ઉપાડતા નહીં, કશું નહીં. ના હોય તો જતો રહે દે મને તો ઘેર.
હા, પણ જવા દેજે, આ તો હિસાબ કઈ નાખે. ભાઈએ શેઠ આબા થયો છે. ઓહો રંગુબા, આવું તો શું?
ઓહો રઘુભાઈ, આ કરિયાણું લેવા જતો તો ગામમાં.
શું ઉપરે રંગાબા? અને આપણે હિસાબ કરવાનો છે ને?
તે હું આવું પાછો કરિયાણું લઈ.
એ ભાઈ આવી ગયો છે મારે.
હા, આવું હેડો.
હા, જલ્દી આવજો પાછા.
હા, આજ તો મેર પડી ગયો છે. ભાઈ આવે છે, ઘણા દાડે હિસાબ કરવાનો છે. ના તો જવું નહીં કરિયાણું લેવા, સીધો પાછો જવા દે. ના હોય તો મેર પડી જાય તો આજે હિસાબ થઈ જાય ને તો ના જવું છે, કોઈ વાપવું જ નહીં. આમ આ તો 12 મહિને અમદાવાદ રહેશે ને પાછા હોય તો આ જોવા તો આવતા નહીં. આજ ઘણા દાડે આવ્યા છે.
બે બે વર થઈ ગયો આવ્યો હોય કણ. ના તો જો ઓય જા દે પાછું, આ તો કોમ થઈ જાય તો વળી.
ચાલુ કરી આવવા દેજે, પેલા રંગાપામ પોણી વારવાનું છે તે બધું હરખું કરતા આવું. બોર ચાલુ કરી આવવા દેજે, પેલા રંગાપામ પોણી વારવાનું છે તે. અલે આ બોરનું તો તારું મારેલું છે, આ રંગોબા તારું મારીને જતા રહ્યા લાગે છે. મારું બોરને આમાં બીજી તો ચાવીએ નહીં. આમ બોર ચાલુ છે જ ના કરવું આમાં.
રઘુભા તો બેહી રહેશું હોય. બોલો રઘુભા.
હું યાર તો એ તો બોર બંધ કરીને જતા રહ્યા.
તાણ શું કરે? કરિયાણું લેવા જવાનું હતું તે એટલે.
પોણી નતું વારવાનું તમારે? પોણી નતું વારવાનું તમારે?
આ પોણીમાં તો ધોત્યો બોત્યો પેલું બધું હજી હિસાબ નહીં કર્યો. ધોત્યો લાવવાનો વિચાર છે મારતો હજી તો.
તે આજે આવશે સુરભા, એ કઈ નાખો હિસાબ.
તે ફોન કરો કે આવતા હોય તો.
ફોન કરીએ.
કરો તો કોક મેર પર મારે કોઈ લાવવાનું હોય કે ના લાવવાનું હોય, હજી છોકરાનો લુગડો લાવવાનો હશે, તે અભી ઉતરાયણ આવે છે.
તે લાવી દે, આજે હિસાબ કઈ નાખીએ.
એટલે વહેલી દોરી બોરી લાવી દઈએ કે પછી ભાવ વધી જાય છે પાછા ઉત્તરાયણમાં તો.
હવે લાવી દો. પાછા શેરી વાકના ભાવ વધી જાય છે.
ઓહો.
પાવડો પડે, પોણી વાળવાનું કરો હેડો.
રઘુબા, શાંતિ રાખો, વારીએ છીએ. પોણી બોણી તો વારવું જ નહીં એમ. રોજ વાર વાર કરવાની છેલ્લું પોણી વાર વાર કરવાના, હજી હિસાબ કર્યો નહીં, પોણી વારવાનું કીધું. ના તો હિસાબ આલે ને એટલે નાહી જવું છે, નહીં હોય રહું જ નહીં. કારણ હું કશું મળતું બળતું છે નહીં, હિસાબ બિસાબ કરતા નહીં. આવશે આવશે આવશે, તને બેહાઈ રાખ્યો છે મન તો. ના તો નહીં વારો પાવડો બાવડો ના આગું મેં ક્યાં.
આ રંગો ભાઈ તો છે કંટાળ્યા છો કુ? ના હોય તો મારા ભાઈને કહીને દો, તો છૂટા કઈ નાખું હિસાબ કરીને. ના હોય તો પોણી બોણી હરખું તો વાર્તા નહીં ને હિસાબ લેવા આવું છું પાછા. એ રંગોભાઈ જ્યાં શીખે છે એટલે.
બોલો બોલો રઘુભાઈ.
યાર શું જતા રે, પોણી નહીં વારવાનું તમારે?
પાવડો ધરતો નહીં, પાવડો નહીં હોય.
તને શું કઈ મેલ્યો તઈ પાવરો?
પાવડો સાંજનો ખોવાઈ ગયો છે.
અને હમણાં જ નવો લાયા તા પાવરો.
લ્યો સુરભાવ, એટલે એ તો વારીએ પછી પોણી. આ હાલ નહીં વારે એવું પોણી.
અરે અરે શેઠ આવી ગયા છે.
હારડો સાંજના આવું છે શિકાર. તો તો 5 મિનિટ 5 મિનિટ કરીને બિહાર રાખ્યા છે, બિહાર રાખ્યા છે.
આયા આયા, અરે શેઠ આયા.
હારેડો ફોન બોન કરો કે હોય ના હોય તો.
ફોને મારો ચાર્જિંગમાં ભરાયેલો સારું.
હારેડો બે હતા ને થોડી વાર.
ઘરે અમુક ઘણા દાડે લમરો વાળે જોવા ખરા ભાજ્યા દશલા હેત્રો નહીં. હું આ ઘણા દાડે ઓટો મારે એટલે હું કોઈ વિશ્વાસ મેકીને જોઉં છું એમના ત્યાં વેલા સર ગયા છે. બોલો, આ બોર ઉપર પણ કાપવા નરોઈ મળી નહીં. આ છોકરો શું કહે, મારું શું કરે છે કહેતો નહીં હોય. ઓહો હો, શું ઊંધું કાઢી થતા રે તમે?
હવે આવો ભાઈ.
તાનું ચમ કયું આ બધું જો તો ખરા, આ બધું શું કઈ આવ્યું છે? હું ના હોય એટલે કઈ જેમ ફાઈન ફરવાનું, જેમ ફાઈન મજા કરવાની.
ના બાપ, હું પેલા ભાજ્યા કે હતો ને એટલે કે મને તો બોલે છે.
તો બાજુ સર બોલ કે પછી જો ઘેર.
એ તો બોરું હવે.
હવે હેડો જેટા નહીં તો શું કરે ને રઘુભાઈ આપણે?
હા. એ હતા એકમ બોરું જ છે એ.
એ એરા છે કે ભાઈ એ કશું કઈ નહીં શકતા.
હા,
આ રોજ ખરાબ બોર્ડની હાલત કરી છે, રોજ ખરાબ બધું બધું પૂરું કરીને આવી ગયું.
કોઈ કોમ જ નહીં કરતા. હું જાઉં છું એટલે મને તો શંકા કરે.
ના ના, ઓન જમીન જ આપણે આલવી નહીં ઉણું. બીજો નહીં વાવે ચાલશે આપણે, પણ એનું આલવી જ દેવું આપણે ભાઈ ભરધ્યાન.
હા, ઓ એ રહ્યા છૂટું થવાનું કહેતા હતા.
રંગાભાઈ રંગાભાઈ જેવું કરી નીકળ્યું છે, કશું ચાલ લાય નહીં એટલો અડધો પ્લો મારીને અડધું બાકી મેળવીને આ થઈને ત્યાં અને પછી ગણાવીએ મજૂર કે અમે તો ઘણું કર્યું, પણ મજૂરી કરીએ તો તમે હિસાબમાં છે મળતું નહીં એમ કહું છું મારે.
ઓ આ અઠવાડિયાથી પોની વાળી હજી વારી જ નહીં.
હું યાર તો એ તો ઊંઘી જ હશો યાર રંગાભા.
બોલો બોલો.
એ પાવરો ઉઘો કે પોણી વારવાન કરો?
સો પાવડો ધરે જ નહીં હજી.
આ મહિનામાં 10 પાવરા લાવો છો, વેચી મારો છો, શું કરો છો?
પાવડો ધરે જ નહીં હજી તો. સાંજો ખોવાઈ ગયો છે પાવડો, સાંજો ખોવાઈ ગયો છે.
શાનનો ખોવાઈ ગયો છે? તઈ લાગે છે વેચી જ મારો છો.
મને સો સમજાવવા હું પાવડો 300 રૂપિયા માલ દીધો છે, સો કહેવાના આવે છે. જો આઈડિયા મારે તો જે વસ્તુ લાવે ને બધું વેચી જ મારવાના. ફોલ લાવે જો ખાલી ઓલો હિસાબ ના કરે ને ત્યાં જો તો વેચ વેચ જ કરવું છે બધું. બોલો માર રઘુભાઈ, બોલો
પેલો ભાઈએ શીખર છે એટલો રહ્યો હિસાબ કરવા.
રઘુભાઈ.
હા.
તારા ભાઈને તો ઇકો ગાડી આવે છે ને, એની વાત કરી હતી.
હા,
મને તો કે લાઈ આલવાના છે, મને તો લાઈ આલવાના છે
તે લઈ આવશે કીધું હતું તમને.
કીધું જ હોય. સાંજો ડલ્લો હાલીને જ્યાં છે, જે 12 મહિના થઈ ગયા આ તારના. હું આજે આવું છું એટલે ઇકો ગાડી આ હાચી જ છે લાખો તો.
આજે આવો ને એટલે કહી જ દેવાનું તો એ લઈ આવશે તો.
અને તો હિસાબ પેલો કઈ નાખાવે પછી ઇકો ગાડી કે લઈ આલો,
હો.
ઓહો, હની કની હની વાતો કરી લે રે તારે લે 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 આપણે જોઈએ.
લાઈ આલવાના છે તું.
ઓહો રઘુભાઈ, તમે ઘણું પેલું કર્યું છે, જોત ખરા
હો, આવો ભાઈ આવો.
આવો રંગાભાઈ.
તારે ઘણી એક દેખ આવી તો એક રહીને.
તાણી યાર
ના ના, બેહવા હું એકણું. હા, આ બેઠા બેટા બે આપણે હમ બેસીએ બાજુ.
બેહો.
હા બે બા ના તમે શેઠની વાત તો કરવા દે, હિસાબ બિસાબ કર.
હની વાત કરતા ઇક્કો ઇક્કો કરતા અમે ચો હોભળી જતા તે.
તઈ ઇકો લઈ આવવાનું કહેતા હતા ને?
સાંજનો ડલ્લો હાલીને જાતો તમે તો.
ઓ ભાઈ, એકો એટલે એક એટલે પેલી ગાડી નહીં, એકાની બધાની કઈ જશું કે તમારે સારું પડે તકલીફ પડશે
ઓહો હો હો, શરમ આપી જો સુરભા તમને તો.
તે કશું હતું નહીં, ના લે તો ના કહી દો, આપણે કોઈ બીક નહીં.
ઇકો ગાડીની વાત કરીને જશે ને એકો એકો લાબાઈ કીધી એકો.
એકો બધાની વાત કરી હતી ભાઈ, હું એકો ગાડી વાત કરી નહીં.
હા તો એકો ભર દ્યો કે.
તમને તો
અને આપણે એવું લાગત ને તો આપણે ગાડી લઈ આવે, બધું લઈ આવે, પણ જમીનમાં તો તમે જુઓ તો ખરા, તમારા ગાડી સલાહનો હવા ડોળો સરની જમીનમાં તમારા
તમે શરમ આપી જો, શરમ આપી જો. મેં પેલો ગામમાં બધો વાતો કરીશ કે ઇકો ગાડી લઈ આલવાના શેઠ.
તો લાવી દઈએ તો આપણે પૈસા હોય તો.
આ શેઠ 2 વર્ષે આયા જો તો ખરા બોરું સરી છે, પેલી આખી વેલ સરી છે. ખેતરમાં પછી બોટો કાપે નહીં, કશું કર્યું નહીં કોમ.
ના તો પેલો હું કહું છું, ના તો પેલો હિસાબ કરવાનું કરજો.
આ તો હિસાબ તો કઈ નાખીએ, લખેલું બધું તો પણ હું તો ત્યાં લખતો કશું ના. ખાતર બીજ ને બીજ બધું તમારે મારો છોકરો લઈ આવતો. હું હમણાં 4 દાડા વૈકણ જ છું, તે હમણાં વાવણ કહેજો, તે તો તે તાર તમે હિસાબ કરી દેજો. હું હમણાં જવાનું નહીં.
હવે એ તો હું હિસાબ કરી નાખ્યો, એ તો હતો નહીં.
સુરભા, આ જો ધોત્યું બોત્યું અધર સરી ગયું.
કશું વાંધો નહીં. પણ તે તો તારે મજૂરી કરે તો તમારે શોખા જાય જ બધું. પણ ધોતિયો ચડી જાય કે અને ગામમાં તો એ વાતો કરતા હોય કે હું મજૂરી કઈ કઈ જીવની કે ધોતિયો મારા ચડી જાય એવું વાતો કરતા હોય.
તમે હિસાબ તો કરતા નહીં, અમે ઉતરાણ આવશે એ દેખાતી નહીં તમને તો.
કોઈ મજૂરી કરતા નહીં યાર.
આપા મોઢા કીધું પણ ગામમાંની વાત કરતા હોય રે.
અને તમે હિસાબ કરવાનું કરો એટલે મારે બધું ધોત્યું બોત્યું લાવો.
હા, તે તો મારા ભાઈ કઈ નાખ્યું વિચાર. મેં કીધું ને અમે તો બહાર રહ્યું એટલે આપણે કોઈ તથા રાખતા નહીં, એવા ભાઈ કઈ નાખ્યા આપણે વિચાર.
હવે એ તો હિસાબ કરી નાખ્યો હું.
કઈ નાખો તમે
હમણાં ચાર હું કઈ ચિંતા જેવું છે નહીં આપણે.
ત્યાં જલ્દી પોણી કે બોણી કશું નહીં વરે. પાવડા બાવડા લાંબા લાવી રાખજો.
એ કશું હતું નહીં, અમે છૂટા જ કરવાના ભાઈ વન આપણે.
પાવડા બાવડા વેચી મરા હમ તો.
બોલો ભાઈ, શું કહેતા હતા કયો?
અરે યાર, આપણે તો એ પાવડા બાવડા છૂટી આ સોરાઈ જાય છે ખુશી ઘર.
તે તો કશું હતું નહીં, આપણને શું પાવડાનું કઈ પડી છે એ જો.
મહિનામાં 10 10 પાવડા લાવું છું હું.
પાવડાની વાતો કાઢીશું હોય તો.
ઓહો, એ તારે ઘણું સરવાળો થાય એમ તો પૈસાનું તો.
ઓહો, પાવડાની વાતો કાઢીશ આમ.
એ તો આપણને નુકસાન પડે. તે ના તો આપણે છૂટા કઈ નાખીએ.
ઓન છૂટા કઈ નાખે ને એક બીજો બાજુ આપડે.
હું તો છૂટો કરવાની વાતો કરતા તો.
એ વળી કોણ છે કયો?
પેલા મુરજીબા રહ્યા ને એ રહ્યા.
મુરજીભાઈ કરીને મુરજીભાઈ કે પરિચયમાં આવ્યા હોય આપણે કે તમારે શું પરિચય?
ઓહો, મુરજીબા મારા જે ફેલસી હતો એ તો તરિયો બધું વેચી મારছি જાતા હતો.
શું એ તો હતો નહીં, એ તો કમ્પ્લીટ કોમ કરશે.
કશું વાંધો નહીં. કોઈ કહેતા હતા? અરે શું કહેતા હતા? શું કહેતો કયો?
શું ભાજ્યો લાવવાનું કયો તો પાછા વળી
આ મુરજીભાઈ કરીને કોઈક સહી એમને કી થાય રે
મારા જે ફેલસી હતું
હોકી રહે તો કઈ એની ચિંતા નહીં મને.
એ તો દોમાં પાણી વાળો તો હે ઊંઘી જાય.
કશું વાંધો નહીં, એમ કીધું સારું, પણ મજૂરી તો કરશી કે.
આમ
ઓવન જવું નહીં ને એટલે પાસે એવું કરે છે, કાઢી નાખો ઓવન.
ઓહો ભાઈ, ભાઈ કાઢ નાખો છે મને એટલે એવું છે, પણ
હા,
આમ અમે ત્યાં છે મજૂરી નહીં કરતા,
તમને કાઢવાના છે, અમારે છૂટા કરવાના છે. તે હાલ તો કીધું કે મારે ધોતે બોતે સરી ગયું.
તે તો પૈસા આલો તો કોક નવાઈ લાવીએ. હું અમે ઉતરણ આવે છે.
કશું હતું નહીં, વાળા આપણે છૂટા કરી નાખીએ. આપણે બે દાડા સીધા હિસાબ કરી નાખજો.
બે દાડા સીરી હિસાબ કરીને ઓવન કાઢી જ મેલવાના છે.
હિસાબ કરી નાખો ને છૂટા કરી નાખો, તમારે કોઈ જરૂર નહીં આપણો હો.
આ સાની હિસાબ કરો છે એટલે ખબર પડે.
આપણે તમારે કશું લેવા દેવા નહીં વાળા અંગાત. એ તો આમાં ભાઈ અંગાત વિચાર કરી નાખજો, આપણે કોઈ લેખા નહીં એમ.
સાને કરો છો ભાઈ બોલો?
કાલે હિસાબ કરી નાખીએ.
કાલે ફાઇનલ
ફાઇનલ.
Final final.
Final.
અમારો છોકરો ભણેલો એટલે એને પણ રાખજો તો આપણે બરોબર જ છે તઈ કરે. કશું વાંધો નહીં ભાઈ.
તે બે દાડામાં હિસાબ કરી નાખીએ. જો તે પોણી વાળો લાઈટ આવી જઈ છે.
લે પાવડ બાવળ લાઈન નાખજો એટલે હું આવું.
હાર તઈ આવો પોણી વાળો.
ભાઈ જેટલા પાવરાથી આપણે તે પાવરાની વાત કરે છે કે પાવરા જ નહીં.
પાવડા શિખર અરે વેસી મારતા લાગે છે.
કશું વાંધો નહીં, વાહન છૂટા કરી નાખ આપણે, તમે હિસાબ કરી નાખો એટલે જફા થાય એમનું.
હવે હિસાબ કરી નાખ્યો ને ઓન કાઢી મેલ લે ને પછી ત્યાં મુરજીબામ બોલાવી દઈએ આપણે.
કશું વાંધો નહીં, મુરજીભાઈ કમ્પ્લીટ છે ને આપણે?
કમ્પ્લીટ કમ્પ્લીટ કોમ બમ બમ બધા.
તો કશું ચિંતા નહીં, એમનું લાવી દો આપણે, એટલે આપણે જફા થાય રહી એટલી.
હો.
એમનું લાવી બધી જગ્યા જમીન બમીન બતાવી દે, બોર બોર કે આવી આવી રીતના છે તો બાબા કે ભાઈ અમારે કે ભાઈ બહાર રહીશું.
તે કી આવશે 12 મહિને 2 વર્ષે કી આવું. કારણ કે તમારે ખાલી કમ્પ્લીટ રાખવાની કી.
કમ્પ્લીટ જ રાખી રે.
કશી વાંધો નહીં, અમે આજે કશું કરતો ના. અને પાછો ક્યારે ઇકો ગાડી લઈ આવો. હવે ઇકો ગાડી શોખન લઈ આવી નથી, સાયકલ આવી છે નહીં.
આ મજૂરી કરી છે ને ઈવન હું ઇક્કો કરો, એનાથી પી એકો લાવવો હારો.
તાણ એ જ મેં કઈ જોતો, પણ અમે કશું લઈ આવેલા નહીં. અમે થોડો હોતું ભેગા થઈએ અને વાતચીત કરીએ પછી.
હાલે રાતે ચા પીવા આવજો પાછા.
કશું વાંધો નહીં, હેડો હો. હા હા હા.
હા રેડો.
લે બેટા, આપણો આપણે ઘેર. હો જો તો ખરા કર્યું.